ભગવાન ડભાણના યજ્ઞની કંકોત્રી ફેરવે છે. કચ્છમાં ગામે ગામ આમંત્રણ આપ્યા, ડભાણ યજ્ઞમાં આવજો, દર્ભાવતી નગરીમાં મહા મોટો વિષ્ણુયાગ કરવાના છીએ, બધા હરિભક્તો સપરિવાર આવજો. ગામો ગામ આજ્ઞા સંભળાવતા ભગવાન ભચાઉ જઈ અને આધોઈ પધાર્યા. કણબીબાને કહ્યું, અમારા પગમાં કાંટા વાગ્યા છે, જુઓ તો ખરા. પછી અઢાર કાંટા કરણીબાએ પ્રભુના ચરણમાંથી કાઢ્યા. આટલા કાંટા વાગેલા. ખુલ્લા ચરણે સ્વામિનારાયણ ભગવાન કચ્છની ધરતી ઉપર વિચર્યા હતા. શ્રીજી મહારાજ આધોઈથી વડિયા, મળિયાથી ખાખરેચી અને ખાખરેચી હળવદ પધાર્યા છે. હળવદમાં શ્રીજી મહારાજ ત્રણ દિવસ રોકાયા. શિવરામ જાનીને ઘેર મહારાજે થાળનો સ્વીકાર કર્યો. દરરોજ તળાવે સ્નાન કરવા જતા અને હળવદના તળાવની ભાગોળે સભા કરતા. ત્રણ દિવસ હળવદમાં રોકાઈ પછી ધ્રાંગધ્રા, ધ્રાંગધ્રાથી મેથાણ, મેથાણથી વાટાવદર, ત્યાંથી મછિયાવ, મછિયાવથી ભાત, ભાતથી જેતલપુર અને જેતલપુરથી ડભાણ પધાર્યા છે. હવે ડભાણના યજ્ઞની કથા શરૂ થશે. સત્સંગી ભૂષણ સ્વામિનારાયણ ભગવાનનું શાસ્ત્ર છે, જેમાં એક પણ વાત સ્વામિનારાયણ ભગવાન સિવાયની નથી. એક શ્લોક પણ કોઈ બીજો નથી. આ શાસ્ત્રને અખંડ સ્વામિનારાયણ ભગવાનનો સંબંધ છે. શ્રીજી મહારાજ દર્ભાવતી નગરી એટલે ડભાણમાં બિરાજ્યા છે. યજ્ઞની સામગ્રી એટલે કે સિંધુ સમાન ક્યાં રાખ્યું છે, કેટલું આવ્યું છે, મહારાજ પોતે જુએ છે. ભૂદેવો આવવા લાગ્યા છે. વિશાળ મંડપો બનાવ્યા છે. સ્વામિનારાયણ ભગવાને ડભાણમાં યજ્ઞ ચાલુ કર્યો. એ સમાચાર સાંભળતા કેટલાય અસુરાસો તૈયાર થયા છે યજ્ઞમાં વિઘ્ન કરવા માટે. એટલે સ્વામિનારાયણ ભગવાન ઘોડાસર પધાર્યા. ત્યાં ભીલ જ્ઞાતિના એટલે કે આદિવાસી જાલિમસિંહ રાજાને પ્રભુ ઘેર પધાર્યા અને કહ્યું, ઠાકોર, થોડી સેવાની જરૂર છે. બોલો મહારાજ, શું સેવા કરું? અમે યજ્ઞ કરીએ છીએ, કદાચ કોઈ એમાં વિઘ્ન કરે તો રક્ષા માટે ત્યાં થોડાક આદિવાસી ભીલોને મોકલો મહારાજ. એક લાખ ભીલ સાથે લઉં, એટલા બધા નહીં, થોડા લેજો. દસ હજાર ભીલને લીધા અને દરબાર જાલિમસિંહ પોતે પણ આવ્યા. ડભાણમાં જ્યાં જુઓ ત્યાં તીરકામઠાવાળા ભીલો દેખાવા લાગ્યા. ડભાણના હરિભક્તો અને બીજા માણસો ત્રાહિમામ પોકારી ગયા, અરે આ બધા તો કદાચ કોઈને નિર્દોષને મારી દેશે તો? એટલે મહારાજ પાસે ફરિયાદ આવી. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે દરબાર, આ બધાને હવે લઈ જાઓ. બહુ થયું મહારાજ, આ તો અમારી જ્ઞાતિ, મનમાં વહેમ પડે તો મારા ઉપર હુમલો કરે કે તમે અહીં લાવ્યા હતા. કામ તો કશું છે નહીં, માટે કંઈ ઉપાય બતાવો. મહારાજ કહે, એમ કહો બધાને કે આપણે અહીં ડભાણમાં યજ્ઞના દર્શને આવ્યા હતા અને ભગવાન રાજી થઈ ગયા છે, બધાને પ્રસાદ આપશે. દસ હજાર ભીલને સ્વામિનારાયણ ભગવાને પ્રત્યેકને બબે લાડુ આપ્યા.
દરેકના માથે હાથ મૂકે. લાઇનસર બધા પગે લાગતા જાય. આ રીતે સમજાવીને દસ હજારને વિદાય કર્યા. દરબાર ઝાલિમસિંહને મહારાજ કહે છે, દરબાર તમારું કલ્યાણ છે. જ્યાં સુધી આ શરીરમાં જીવ હોય ત્યાં સુધી સ્વામિનારાયણ સ્વામિનારાયણનો જપ કરજો અને તમારામાં આ બધા માણસો છે એમની પાસે સ્વામિનારાયણ નામની ધૂન કરાવજો. ભલે એમને બીજું કાંઈ સાધન આવડે નહીં, નાતા ન આવડે, ધોતા ન ફાવે, પૂજા પાઠ તો ક્યાંથી ફાવે? આદિવાસી વિસ્તારમાં રહેવાવાળા નાવાનું ધોવાનું, એકાદશી વ્રત, પૂજા પ્રાર્થના કશું નહીં કરે, પણ સ્વામિનારાયણ ભગવાનની એક રટના ધૂન કરશે તો અમે બધાનું કલ્યાણ કરશું. આ બધાને વિદાય કર્યા. યજ્ઞ ચાલુ થયો. આ યજ્ઞમાં વિઘ્ન કરવાવાળા બીજા તો કોઈ ન આવ્યા, પણ યજ્ઞમાં જેની હાજરી હતી એમાં જ અસુરોએ પ્રવેશ કર્યો. યજ્ઞમાં વિઘ્ન કરવા માટે મોટી મોટી મોદો પડી હતી, તળાવમાં નાખી દીધી. મહારાજે કઢાવી, છેલ્લે તૈયાર કરી કોઈ રીતે આપણે ફાવીશું નહીં, પણ આ રસોડું આપણા હાથમાં છે. આપણા માણસોને જમાડી દઉં અને રસોડું ઉજ્જવળ કરી નાખવું, તોફાન કરી દેવું, ભલે બધા ભૂખ્યા જાય. શ્રીજી મહારાજે યુક્તિ કરી.